અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં સામાજિક તત્વોનો આતંક વારંવાર સામે આવે છે, ત્યારે ચોક બજાર વિસ્તારમાં આતંક મચાવનાર માથાભારે તત્વોને પોલીસે ઝડપી પાડી તેઓને કાયદાનું ભાન કરાવ્યું હતું. તો અસામાજિક તત્વોએ યુવાનને છરો બતાવી મારામારી, જાતિ વિશે પણ અપમાનિત કર્યા હોવાનું સામે આવ્યું. સુરતમાં ઘણા સમયથી અસામાજિક તત્વોનો આતંક સામે આવી રહ્યો છે. સુરત પોલીસ અસામાજિક તત્વો સામે લાલ આંખ કરી રહી હોવા છતાં પણ અસામાજિક તત્વોનો આતંક ઓછો થતો ન હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ચોક બજાર પોલીસ મથક હદમાં આતંક મચાવનાર અસામાજિક તત્વોની પોલીસે ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું હતું. વાત એમ છે કે ચોક બજાર પોલીસ મથકની હદમાં થોડા દિવસ અગાઉ ત્રણ અસામાજિક તત્વોએ યુવાનને છરો બતાવી લાફો મારી તેની જાતિ વિશે અપમાનિત કરતી ટિપ્પણી કરી હતી. તો સામાજિક તત્વોએ છરો બતાવી મચાવેલો આતંકનો વિડીયો સામે આવતા ચોક બજાર પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી અને આરોપીઓ દીપક કુટેકર, પવન ઉર્ફે કાળિયો તથા વંશ ઉર્ફે બિટ્ટુને ઝડપી પડ્યા હતા અને તેઓનું કાયદાનું ભાન કરાવી તેઓની શાન ઠેકાણે પાડી હતી.
અમારી ત્રણેયની ભૂલ થઈ ગઈ છે. ભવિષ્યમાં ભૂલ હાથમાં લઈશું.